સ્વાગત છે તમારું અમારી અનોખી મુલાકાત યુટ્યુબ ચેનલમાં. તો કહેવાય છે આપણું ઉત્તર ગુજરાત પૌરાણિક, ભાતીગળ અને જે જૂના જૂના સ્થાપત્યોથી ભરપૂર છે. તો આજે તમને એક એવી જ જગ્યાએ લઈને આવ્યા છીએ. એટલે જ તમારી માટે અમે જઈએ છીએ અનેક ઐતિહાસિક, પૌરાણિક, ધાર્મિક અને એવી સ્થળો અને એવી સંસ્થાઓ પાસે કે જ્યાં તમને ક્યારે પણ ન ઉજાગર થયેલી માહિતી અને ઇતિહાસો જાણવા મળે. તો આજે અમે એવી જ જગ્યાએ તમને લઈને આવ્યા છીએ, ધારપુર દેલવાડા ગામમાં, કે જે આવ્યું છે મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકામાં, જ્યાં છે સિકોતર માતાજીનું મંદિર. અને ત્યાં એવું કહેવામાં આવે છે કે ગંગવા કૂવાની સિકોતરમાં. તો આ સિકોતરમાંનો ઇતિહાસ કંઈક અનેરો છે, જે અમે તમને જણાવીશું. તો સૌ પહેલાં કરી લો માતાજીના દર્શન અને આપણે પછી કરીએ આખા ઇતિહાસની વાત.
તો મિત્રો, આપણે મંદિરના તો દર્શન કરી લીધા, પણ જે સિકોતર માતાજીનું નામ પડ્યું છે કે ગંગવા કૂવાની સિકોતર, તો ચાલો કરીએ આપણે એવા પૌરાણિક ગંગવા કૂવાના દર્શન અને ત્યાં બનેલું છે એક માતાજીનું મંદિર, એ મંદિરના દર્શન. કે આજે તમે નિહાળી રહ્યા છો એ એક હજાર વર્ષ પહેલાનો પૌરાણિક કૂવો છે. કે કહેવાય છે કે જે તે વખતમાં એક હજાર એક હજાર વર્ષ પહેલા અહીં કૂવો ખોદવામાં આવે, કોણે ખોદ્યો તે હજુ પણ રહસ્ય અકબંધ છે. કે જ્યારે આ કૂવો ખોદવામાં આવ્યો ત્યારે પાણી અંદર આવતું નહોતું, કૂવો તો ખોદી નાખ્યો પણ પાણી આવ્યું નહીં, એટલે કોઈ જોશ જોવરાવ્યા હશે અને જોશ જોવરાવતે જાણવા મળ્યું કે આ કૂવામાં એક માત જે સ્ત્રી કહેવાય એ સ્ત્રીનો ભોગ આપવામાં આવે તો કદાચ આ કૂવામાં પાણી આવે. અને એવા વખતે એક સતી માતાજી કહેવાય કે ભાઈ એ સતા સતી માતાજી સ્ત્રી આવ્યા અને કૂવામાં એમને ભૂસકો માર્યો અને કૂવામાં અચાનક પાણી પ્રગટ થયું. ત્યારથી આ કૂવાનું નામ ગંગવા કૂવાને સિકોતર માતાજીનું એવું નામ પડ્યું છે, જે અમને અહીં લોકવાયકા પ્રમાણે જાણવા મળ્યું છે. તો ચાલો તમને કરાવીએ આવા ગંગવા કૂવાના પવિત્ર દર્શન.
તો મિત્રો, વધારે માહિતી માટે આપણે આજે ગંગવા કૂવાની સિકોતર માતાજી મંદિરના જે પૂજારી છે એમને આપણે મળ્યા, તો એમને આપણને ઘણી બધી વાત કરી. તો આપણે વધારે વાર ન કરતા એમના પાસેથી જાણીશું ઇતિહાસ. શું નામ છે આપનું?
મારું નામ બચ્ચન.
આ જે ગંગવા કૂવાની સિકોતર માતાજી કહેવાય છે એમનો ઇતિહાસ શું રહેલો છે?
એમનો ઇતિહાસ વળી લગભગ હજાર વર્ષ પહેલાંનો જો જૂનો ઇતિહાસ. એમાં માતાજી ક્યાંથી આવ્યા, કોઈ નહીં આવ્યા, એવું બધું કોઈ નક્કી નહીં. પણ અમારા જે વડુવા એમ કહે કે આ કૂવો ખોદતા હતા એ વર્ષો થઈ ગયા કૂવો ખોદતે ખોદતે, કોઈ પાણી બાણી આવ્યું નહીં.
નહીં.
પણ કોક શ્રી આમથી આવી અને આવી અને પૂછ્યું કે ચમ પાણી થતું નહીં?
હમ હમ
કે હવે ખોદી ખોદીને થાશે, હવે પાણી કૂવામાં થતું નહીં. એ શ્રી અંદર ધીમખો માર્યો એટલે પાણી ઉભરીને કૂવામાં બહાર આવ્યું.
હમ
બરાબર, એ માતાજી હતા સાત સાત.
હમ.
એટલે એ પછી સિકોતર નામ પડ્યું, ગંગવા કૂવાની સિકોતર.
બીજું અહીં અમે જોઈ રહ્યા કે આટલા બધા ગરબા ને એ બધું છે, તો આનું મહત્વ શું છે?
એક આર્ય ગરબા બધા નવરાત્રિમાં, પછી ચૈતર મહિનામાં જે બાધાવાળા હોય ને એમના મોનેલા આશીર્વાદ આશીર્વાદ ગરબા રમાડવાના, સવારે માતાજીને હોય મૂકી જવાના.
મોનેલા ગરબા.
પછી અહીં જે કહેવાય છે કે કોઈ પણ ધામે જઈએ તો કોઈ રવિવાર હોય, મંગળવાર હોય, કોઈ પૂનમ હોય, કોઈ આઠમ હોય, તો અહીં કયા દિવસે વધારે પબ્લિક આવે છે?
પૂનમના દિવસે હોય ભંડોરો ચાલતો હોય, લગભગ સાતસો આઠસો માણસનું રહોડું ચાલતું હોય.
પૂનમે બધા ચાલે.
પૂનમને બહુ જમણવારો, બહુ પબ્લિક આવે, રવિવારે આવે, પૂનમે આવે, એ વધારે પડતી આવે.
જમણવાર હોય છે એમ? બરોબર. અને કંઈક મેં સાંભળ્યું હતું કે નવરાત્રિનું કંઈક અલગ મહાત્મ્ય છે, એ શું છે?
એ આ રહ્યું માતાજીની પલ્લી પેલા ગામથી આવે, પેલા ગામ આજુબાજુનું ગામ છે, કારણ રાતે બારેક વાગ્યા સુધી હોય વસ્તી રે પબ્લિક.
હમ
એ પછી જી હોમાતુમાં જેની મોનતા હોય ને એટલે બધા મોનતા જી રેડતા રેડતા ઠેઠ મંદિરે આવે, મંદિરે માતાજીનું નિવેદ કરી અને પ્રસાદ વેચી મારવાની બે એક વાગ્યા સુધી. હમ હમ હમ
હમ. તો મિત્રો, કહેવાય છે કે જે ઘી હોમતા હોય તો ઘી હોમતા હોમતા જે આવે તો ઘીમાં ગમે એવા કપડાં, જે આપણે રૂપાલની જે પ્રથા છે એ પ્રમાણે ગમે ગમે એવા કપડાં ઉપર ડાઘ પડે તો ડાઘ કોઈ દિવસ રહેતા નથી, એ ધોઈએ એટલે જતા રહે છે.
હમ એ પ્રમાણે.
તો તમારો આભાર છે કે તમે અમને આવી સરસ માહિતી આપી. તો મિત્રો, આવી સરસ મજાની રસપ્રદ માહિતી અને પૌરાણિક વાતો સાથે મળતા રહીશું આપણી આ જ ચેનલમાં.